તો જય માતાજી મિત્રો, આપણે આપણા ખેતરમાં તમાકુ જોવા આવી ગયા અને આ છે આપણે તમાકુ. આ વખતે તમાકુ બહુ સારી દેખાય છે, અલગ અલગ. જો આ રોપ પણ અલગ છે અને આ રોપ પણ અલગ છે. હારી તમાકુ બધી જે ઉભરી તમાકુ કહેવાય ને જે રે હારી અને હારી આ એ અલગ છે. મામા વચ્ચે તૂટી મારા એ જગ્યા ઉપર ચીડી સાઈઝ છે. ઉમાય ચલો ચલો આવતા તારા ડોકે બોરે બાપજી હવે હા એટલે નહીં આવતી. હા બરોબર જો.
આટલા આટલા આવે છે, આ પીલો છે.
હા તો એટલે કેડે કેડે તમાકુનો ડોકો આવે છે એક હારી અને હારી તમાકુ હારી હારી છે નહીં. તો મિત્રો પેલી મકા પણ તમને બતાવી દઈએ. આ તો આવડી આવડી છે, હીરી વધી નહીં લાગતી. હા તો પેલી મકા તમને પણ બતાવી દઈએ કે કેવડી કેવડી તમાકુ થાય છે. હુટ કાળું ને તોળું ભાજી નાખે તમાકુ, ભાજી નાખી. અરે આ મકા તો જેવડી જેવડી થઈ ગઈ છે, રાયડા કોડી પી જાય. પાયેલી છે લેવા તો આપણને તો ખબર નહીં પાઈ ચાણ પાઈ, આપણને તો ખબર નહીં ચાણી તમાકુ પાયેલી છે. આ મકા હારી ઘણી ઊભી થઈ ગઈ છે. સાતીએ સાતીએ આવે છે બોલ. હાય એ.